હું છે પાર્ટીનું?
ક્યાં જવું? હાલો.
પેલા સા તો પીવરાઈ દો, પલટી મારવી કે પાછું જાવું?
નહીં નહીં.
હવે બર્થડે છે ને, તને કઈ આપીએ ને એવું બને ભાઈ આપણે ગાંગેરમાં. ભાઈ આ ભાઈ તું સ્પ્રે એમ તો આપ્યો તો સારું હતું નહીં, કેમ કે ભાઈ એને વરસદીમાં એક જ વાર નાવાનું આવતા. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશે. આપણો વ્લોગ જોતા હોય હંમેશા મજામાં જ હોય છે. તો બધાને જય દ્વારકાધીશ. આપણે હે ને અત્યારે ભાઈ કોલેજે જવાનું છે, તો હાલો વિડીયોમાં આગળ કન્ટિન્યુ રહેજો. પાર્થિવભાઈ આવે છે તો એને લઈ ને આપણે જઈએ કોલેજે. હે ને આપણે દુકાન આવી ગયા છે. આપણો ભાઈ રાહ જોઈ છે. હેપી બર્થડે ભાઈ.
Thank you, thank you.
હું છે પાર્ટીનું?
ક્યાં જવું? હાલો.
પેલા સા તો પીવરાઈ દો, પછી કંઈક પાર્ટીનું વિચારીએ.
હાલો તો ચા પી લે, પછી તમારે જ્યાં જવું ત્યાં જાય.
તો ભાઈ હે ને પેલા ચા બા પી લઈએ, પછી કોલેજે જઈએ. એને આપણે અહીંયા કોલેજની બાજુમાં એક મંદિર છે ને હનુમાન બાપાનું, ત્યાં આવ્યા હતા. તો ભાઈનો આજે બર્થડે છે ને, તો દર્શન કરીને જઈએ કોલેજે. તો હાલો ભાઈ હનુમાન બાપાના દર્શન કરી લઈએ પછી. ભાઈ હનુમાન બાપાના દર્શન કરીને બહુ મજા આવી ગઈ અને આજ પાછો શનિવાર પણ છે. તો હાલ ભાઈ શું છે હવે દર્શન કરી લીધા ને?
હાલો, દર્શન કરી લીધા ને હવે હિરેનભાઈ મોડું થાય હે, કોલેજે નીકળીએ.
હાલો ભાઈ જલ્દી નીકળી આવો કોલેજ બાજુ, મળીએ ડાયરેક્ટ કોલેજે. તો હાલો ભાઈ આપણે કોલેજે પહોંચી ગયા છે. હવે હું કે પાર્થિવભાઈ અહીંથી ગુલટી મારવી કે પાછું જવું?
નહીં નહીં.
તો ભાઈ હાલો જલ્દી કોલેજ પૂરી કરી હવે ડાયરેક્ટ પાછા મળીએ. તો ભાઈ હાલો આપણી કોલેજ છે ને આજે પૂરી કરી નાખી છે, મજા આવી ગઈ છે. ભાઈનો બર્થડે છે ને ભાઈ છે ને આજ ફૂલ ફોર્મમાં છે અત્યારે. ને આપણે છે ને હજી ગાડીની સર્વિસ પણ કરાવવાની છે, કેમ કે હે ને ઘરેથી આવ્યા ને ત્યાંની ગાડી છે ને આખો ગારો ગારો ભરાઈ ગઈ છે.
હજી સર્વિસ કરવા જાય?
હા તો સર્વિસ તો થઈ જાય, ત્યાં અડધી કલાક થાય ત્યાં સર્વિસ કરવામાં. જાવું ને યુગભાઈ? છે ને ગાડી સર્વિસ કરવા ગયા ને તો ત્યાં હે ને ટૂંકમાં વારો આવે એમ નતો, તો આપણે હે ને એને બપોર પછીનું કહી દીધું છે. તો અત્યારે હોટલમાં જમવા આવ્યા છે, તો જમીને ડાયરેક્ટ મળીએ આપણે. છે ને આપણે જમી લીધા છે અત્યારે ને હે ને હવે સર્વિસવાળા ભાઈનો હે ને ફોન આવી ગયો કે તમે આવી જાઓ, અત્યારે થઈ જાય એમ છે. તો હાલો આપણે ગાડીની સર્વિસ કરાવતા આવીએ. ભાઈ છે ને આપણે અહીંયા આવી ગયા છે અત્યારે ભાઈબંધની ત્યાં ગાડી ધોરાવા, કે આખી ગાડી છે ને ગારો ગારો છે આપણી. હવે આગળ ગાડી ધોવાઈ જાય ને એ પાછા નીકળી જાય રૂમ બાજુ. તો વિડીયોમાં આગળ કન્ટિન્યુ.
હાલો ભાઈ, આપણી ગાડી છે ને એક નંબર ચમચમાટી થઈ ગઈ છે. જોઈ લો ભાઈ. હું કે પાર્થિવભાઈ,
મસ્ત થઈ ગઈ.
હવે જાવું કે જાવું કે ઘરે હવે?
શોરૂમમાંથી લઈ આવ્યો એમ. સીધ જાઉં. હવે ઘેરે જાઉં ને તો મને આ ઉતરતો જાય એટલે ઘેરે.
ના, એ રૂમે આવવાનું છે.
તો મેં અત્યારે ન મેળાવો હવે.
નહીં નહીં, આપણે છે ને રૂમે લઈ જવાના છે ભાઈને, તને એક વસ્તુ દેવાની છે.
શું લેવાનું?
તારો આજ બર્થડે છે ને, તને કઈ આપીએ ને એવું બને ભાઈ આપણે.
એ આપણે પછી કર્યા કરશું, અત્યારે બહુ મોડું થઈ ગયું હે.
નહીં નહીં, છે ને ભાઈને છે ને આપણે લઈ જવાનું છે ત્યાં રૂમે. તો શું કરવાનું છે ભાઈ?
બહુ મોડું થઈ ગયું છે.
હા નહીં, અત્યારે ને ભાઈ આગળ રૂમે લઈ જઈએ, એને એક વસ્તુ દેવાની છે ને આપણે આપી દઈએ. આપણી ગાડી જોઈ લ્યો ભાઈ, થઈ ગઈ છે એક નંબર, નવે નવી ગાડી બની ગઈ. કેમ કે હે ને ભાઈ અહીંથી ઘેરે ગયો તો અને બધું હે ને ફૂલ શીશામને આપણે ફર્યા ને તો આખી ગાડી હે ને ગારો ગારો હતો. હવે એને અત્યારે ગાડી ધોઈ નાખી ને હવે જવાનું છે આપણે ઘરે, તો વિડીયોમાં કન્ટિન્યુ. તો ભાઈ હાલો આપણે હે ને રૂમે પોગી ગયા છે ને ભાઈને લેતા આવ્યા ને ભાઈ થોડા ગરમ થઈ ગયા કે મારે મોડું થાય, મારે કેશોદ જ જવું છે. તો ભાઈ તારા માટે હે ને ગિફ્ટ લાવ્યો ને એટલા માટે તને એટલો ફોર્સ કર્યો મેં.
પણ હું છે હવે જલ્દી કે ને ગિફ્ટમાં કયા નો તું કે આ ઘેરે જ રૂમે જાય રૂમે જાય.
હાલે અંદર તો હાલ ભાઈ, તું અંદર તો હાલ, તું બરાબરથી તારે બધું જાણી લેવું.
મારે ઘેરેથી ફોન આવે પછી મારે હજી કેશોદ જવાનું છે યાર.
ગાંગેરમાં ભાઈ આ ભાઈ તું છે ને જેટલી ઘડી તું એ રીતના બોલે ને ત્યાં સુધી આપણે હે ને મોકલવાનું નથી, કઈ દેખાડવાનું નથી થતું. શું કરવાનું?
વાંધો નહીં હાલ.
बस हवा निकल गई।
બતાવ હાલ જલ્દી હોય લાય.
પેલા ઓલી વાત કહી દે આપણે ઓડિયન્સને.
તો મિત્રો ભાઈને હે ને સબસ્ક્રાઈબ કરી નાખો, લાઈક કરી નાખો ને એક છે ને જય દ્વારકાધીશની કોમેન્ટ કરી નાખો. બસ રેડી.
તો હાલો ભાઈ છે ને અને દેખાડી દે એનું ગિફ્ટ. આપણે ભાઈ તારા હે ને તારા માટે હે ને હું શું લાવ્યો હવે વિચાર. ભાઈ છે ને તને કમ તો ખરી, તું વિચાર.
હું વિચારું બૂટ બૂટ લઈ આવ્યો કે?
ભાઈને પેલા હરખા રસ્તા હાલવું નહીં ને એને બૂટ દઈને આપણે શું કામ?
તો હું લઈ આવ્યો? સ્પ્રે લેતા આવ્યો.
સ્પ્રે આમ તો આપ્યો તો સારું હતું નહીં, કેમ કે ભાઈ એને વરસ દીમાં એક જ વાર નાવાનું. આવતા સમયે નાહ્યો તો એ પણ ચોમાસાના પાણીએ. વરસ દીમાં એક જ વાર નાવાનું, આવતા સમયે નાહ્યો તો એ પણ ચોમાસાના પાણીએ.
यही नहीं, अभी और सुनिए।
ઘરનું પાણી બગાડતો જ નથી ભાઈ. ને આ વખતે પાછો હમણાં વરસાદ એલર્ટ ઉપર હતો ને ત્યારે ભાઈ નાહ્યો હતો ને આમ તો સ્પ્રે આપ્યો તો સારું હતું, પણ સ્પ્રે નથી,
ઘરનું પાણી બચાવવું છું એટલે.
સ્પ્રે નથી ભાઈ.
તો ઘડિયાળ છે આવી ઘડિયાળ?
ભાઈ એને કોઈ દી કોલેજના ટાઈમે પૂરો આવતો નથી, તો ઘડિયાળ તને દઈને હું કામ, તને ટાઈમની તો કદર છે નહીં.
તો ભાઈ તું છે ને હવે વિચારમાં કાંઈ તારા માટે છે ને કપડાની જોડી બહુ મસ્તની લાવ્યો છે. તને દેખ કપડા કી જોડી.
હે લીધું બતાય તો મને નથી વિશ્વાસ આવતો.
તો ભાઈ આપણે હે ને કપડા કી જોડી દિખાતે હે અપને બેગ में से નિકાલ કે. ભાઈ છે ને ફાઇનલી આપણા ભાઈને હે ને કપડાં પહેરાવી દીધા છે. કેમ કે હે ને ભાઈ માનતો નતો, એ કે મારું મોડું થાય મોડું થાય, તો મારે કંઈ કરવું નથી, જલ્દી ગઈ. તો ભાઈએ ફાઇનલી પહેરી લીધા છે કપડાં. તો ભાઈ
ઉભા રે, હજી એક સીન કરો.
તાર મોડું થતું હતું ને,
મોડું તો હજી થાય છે.
તો આ શાહરુખ ખાન શું કરવા બને?
મને અંદરથી શાહરુખ ખાન જેવી ફિલિંગ આવે છે કે આ,
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
કારણ કે આ કપડાં તમે જે શાહરુખ ખાન લઈને ત્યાંથી લીધા હે,
તો ભાઈ છે ને
ક્યાંથી લીધા એ તો કે
એ કોઈને ન કહેવાય.
નહીં, મારે આ લેવા જવા જ છે. મને આમ અંદરથી આમ શાહરુખ ખાન જેવી ફિલિંગ. તો આમ વિડીયોમાં તો લે, આમ જો આમ વિડીયો લે તું મારો, તું મારો વિડીયો લે આમ જો તું
વિડીયોમાં પેલા હું કહી દઉં પબ્લિકને ભાઈ હે ને આ ડુપ્લિકેટ શાહરુખ ખાન કેવો લાગે ને કોમેન્ટ સેક્શનમાં ને
આમ મારા આમાં કઈ ખામી પડતી હોય ને તો મને જે કોમેન્ટ કરી દેજો.
જોઈ લે. તારું
રાઈટ?
माफ करे, बहुत मनहूस लग रहे हो, मत करो, रहने दो, रहने दो, बहुत बुरे लग रहे हो। तौबा तौबा तौबा, थारा मूड खराब।
પેટ છે ને થોડુંક અંદર લઈ લે.
ઈ ભાઈ છે ઈ છે ભાઈ, પોહાય તને નહીં ને તે મને નથી પોહાતું, ક્યાં નાખવા જાવ?
નહીં તે કામ કહે છે ને તો તારે છે ને ભાઈ આપણે હે ને આ ભાઈને પેટ કેમ ઊંધું કરવું ને એની છે ને થોડીક ટીપ આપી દેજો આપણા કોમેન્ટમાં. કેમ કે ખાવામાં હે ને ભાઈ નંબર 1 છે. આપણો જે પેલો બ્લોગ હતો ને એમાં જે ભારતભાઈ એની તમે ચેનલમાં જાજો, એમાં ભાઈ છે ને ધબધબાટી મંચુરિયન ખાધા, કોઈનો વારો નતો આવવા દેતો. ને અત્યારે જોઉં તો
બરોબર છે ને ફિટિંગ?
ઓકે. તો હું કે કેવી લાગી જોડી?
મને બરોબર છે. હવે મારા જૂના કપડાં પહેરી લઉં અને હવે ઘેરેથી કઈના ફોન આવ્યા છે, ઘેરે જવું છે. ઘેરેથી પછી થેલો લઈ કેશોદ જવું છે, કોંબા લેવાના છે, થોડો ઘણો દુકાનનો માલ લેવાનો છે.
તો કાંઈ વાંધો નહીં મિત્રો, તો હવે આપણે હે ને વ્લોગને એન્ડ કરીએ. ભાઈને બદલાઈને તાર ભાઈ જાવું એમ જાતું હવે તું છૂટો હવે.
હું છૂટો?
તો હવે આપણે હે ને વ્લોગને પણ અહીંયા એન્ડ કરીએ કે હવે રૂમે આવી ગયા ને આજે કંઈ જવાનો કંઈ પ્લાન નથી, થોડુંક માથું પણ દુખે છે. તો કંઈ વાંધો નહીં, હાલો આપણે વ્લોગને એન્ડ કરીએ. કેવો વ્લોગ લાગ્યો એટલે કોમેન્ટમાં કહી દેજો. અને જય દ્વારકાધીશ. લાઈક, કોમેન્ટ અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ નવા વ્લોગમાં.